નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આઠમું પગાર પંચમાં પેન્શનરોને કયા કયા લાભ મળશે, જાણો વિગતવાર સરળ શબ્દોમાં. તમારા માટે એકદમ સાચી માહિતી, કામની માહિતી લઈને આવ્યો છું. જો તમે પેન્શનધારક છો તો માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, આઠમું પગાર પંચ લાગુ થતાં કયા કયા ફાયદા થવાના છે તેના વિશે આપણે વાત કરતા પહેલાં જે આપણી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને, એટલે કે મિત્રો, આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો પર અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્વની વિગતો. તો મિત્રો, આઠમો પગાર પંચ પેન્શનનો લાભ. કેન્દ્ર સરકારના આઠમો પગાર પંચની મંજૂરીથી કેન્દ્રીય કર્મચારીને પેન્શનનો લાભ મળશે. જો આઠમો પગાર પંચ 2.86 ફિટમેન્ટ ફેક્ટરના આધારે પેન્શન વધારવાની ભલામણ કરે છે તો લઘુત્તમ પેન્શન ટકાવારી વધશે. કેન્દ્ર સરકાર દ્વારા આઠમો પગાર પંચની મંજૂરી મળવાથી કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન ફાયદો થશે. નિવૃત્ત કર્મચારીઓ માટે પેન્શન વધારવા માટે કમિશન 2.80ના ફિટમેન્ટ ફેક્ટર ઉપયોગ કરી શકે છે, જેના પરિણામે માસિક પેન્શન નોંધપાત્ર વધારો થઈ શકે છે. આ પગલાંથી લાખો પેન્શનોને નાણાકીય સુરક્ષા મળશે અને તેમની જીવનશૈલી પણ સુધારો થશે. હવે લઘુત્તમ મૂળભૂત પેન્શન કેટલું છે? સાતમું પગાર પંચ પેન્શન માટે 2.97% ફિટમેન્ટ ફેક્ટર આધાર પેન્શનની ભલામણ કરી હતી. આ કારણે નિવૃત્તિ કેન્દ્ર સરકારના કર્મચારીઓની લઘુત્તમ પેન્શન મૂળ પેન્શન દરમિયાન 9,000, જ્યારે મહત્તમ પેન્શન 1,25,000 રૂપિયા છે. જો આઠમું પગાર પંચ 2.86 ફિટમેન્ટ ફેક્ટરના આધારે પેન્શન વધારવાની ભલામણ કરે છે તો લઘુત્તમ પેન્શન 186% સુધી વધારો થશે. હાલનું લઘુત્તમ માસિક પેન્શન 9,000 છે, જે 186% વધારે સાથે દર મહિને 25,740ની આસપાસ થશે. તે સમયે મહત્તમ પેન્શન વર્તમાન 1,25,000ની વધી સંભવિત 3,57,500 પ્રતિ માસ થઈ શકે છે. ફુગાવાની રાહત 53% છે. પેન્શન માટે સારા સમાચાર. મોંઘવારી રાહત, ડીઆર જેવા લાભો કારણે તેમાં પેન્શન નોંધપાત્ર વધારો થવાની ધારણા છે. હાલમાં ડીએ મૂળભૂત પેન્શન 53% છે, જે તેમાં સામાન્ય રીતે વર્ષમાં બે વાર સુધારવામાં આવે છે. આ સુધારો પેન્શનને પેન્શન ચોક્કસપણે વધારો કરશે, જે તેમની નાણાકીય સ્થિતિ પ્રદાન કરશે. વધતી કિંમતો સાથે તાલમેલ રાખવા માટે ડીઆર જરૂરી છે. નિયમિત સુધારાની ખાતરી છે કે પેન્શનની ખરીદ શક્તિ જારી રાખવામાં આવશે. ભલામણો 2026માં લાગુ કરવામાં આવશે. સાતમો પગાર પંચ 2025માં શરૂ થશે, જેથી સાતમો પગાર પંચ કાર્યકાળ પૂરું થાય તે પહેલાં તેની ભલામણ મળી શકે છે. આનાથી સરકારના સમીક્ષા અને અમલીકરણ માટે પૂરતો સમય મળશે. સાતમો પગાર પંચ કારણે જાન્યુઆરી 2026ની રોજ સમાપ્ત થઈ શકે છે. તેથી સમયસર રચના મહત્વપૂર્ણ, જેથી કર્મચારીને કોઈપણ વિલંબ વિના સુધાર પગાર મળી શકે છે.
સાતમા પગાર પંચ હેઠળ નાણાકીય વર્ષ 2024માં સાતમા પગાર પંચ 1 લાખ કરોડ રૂપિયાનો વધારો થયો છે. પરંતુ આઠમા પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ પેન્શન ફુગાવા માટે વળતર આપવા માટે મોંઘવારી ભથ્થું ડીએમાં વધારો, મોંઘવારી ડીએમાં સુધાર કરવાની ફોર્મ્યુલા પર ભલામણ કરશે. રાજ્ય સરકારના કેન્દ્રીય પગારના પંચની જેમ તે કર્મચારી પગારમાં સુધારો કરશે. તો thank you very much મિત્રો, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.